નમસ્કાર, ખબર વડાલી, અસર વડાલી. SABARKANTHA જિલ્લાના વડાલી તાલુકાના તાલુકા પ્રાથમિક શિક્ષણાધિકારી રમેશભાઈ ડાભીની બદલી પાલનપુર ખાતે થતા વિદાય સત્કાર સમારંભ વડાલી તાલુકાના શિક્ષકો, જૂથમંત્રીઓ અને એચ ટાટ આચાર્યશ્રીઓની હાજરીમાં યોજાયો હતો. જેમાં SABARKANTHA અરવલ્લી જિલ્લાના જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવનના પ્રાચાર્ય શ્રી ડૉક્ટર મદનસિંહજી ચૌહાણ તથા નાયબ જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી શ્રી અલકાબેન નીનામા તથા વડાલી ડોભાળા બીટ કેળવણી નિરીક્ષક શ્રી બિરેન્દ્રસિંહ ભાટી તથા શિક્ષણ સંઘના પ્રમુખ શ્રી રાકેશસિંહ ચંપાવત તથા પૂર્વ બીઆરસી કોઓર્ડિનેટર નૃપેશભાઈ પટેલ તથા વડાલી પૂર્વ બીટ કેળવણી નિરીક્ષક જસુભાઈ પટેલ તથા પૂર્વ શિક્ષક સંઘ વડાલીના મંત્રી પરેશભાઈ પટેલ તથા તાલુકાના જૂથ મંત્રીઓ, આચાર્યો અને મોટી સંખ્યામાં શિક્ષક ભાઈઓ અને બહેનો આ વિદાય સત્કાર કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે રમેશભાઈ ડાભીના વડાલી તાલુકામાં ફરજના સમયગાળા દરમિયાન શિક્ષકોના વહીવટી પ્રશ્નો તેમજ શાળાઓની ભૌતિક જરૂરિયાતો તેમજ બાળકોના શિક્ષણ બાબતે ખૂબ જ સરાહનીય કાર્ય કર્યું હતું, જે તમામ લોકોએ આવકાર્યું હતું. સાહેબશ્રીએ શિક્ષકોના પુરવણી બિલો તથા ઉચ્ચતર પગાર ધોરણના કેસો, સર્વિસ બુકના કેમ્પ કરી અપગ્રેડેશન જેવી ખૂબ જ સુંદર કામગીરી પણ કરાવી હતી. આવા સેવાભાવી સાહેબશ્રીની ખોટ વડાલી તાલુકામાં હંમેશા રહેશે. ત્યારે આ પ્રસંગે પરંપરાગત રીતે રજવાડી સાફા સાથે સ્વાગત સાથે વિદાય સત્કાર કાર્યક્રમ કરાયો હતો. ઉપસ્થિત અધિકારીઓ અને શિક્ષકોએ પ્રાસંગિક પ્રવચનો કર્યા હતા. બદલી થયેલ ટીપીઓ રમેશભાઈ ડાભીએ જણાવ્યું હતું કે વડાલી ખાતે કામ કરવાનો મને મોકો મળ્યો. તમામ શિક્ષકો અને સંગઠનના આગેવાનો અને વડાલી તાલુકાના શિક્ષણ સાથે જોડાયેલા તમામ લોકોને જે મને પ્રેમ અને સાથ અને સહકાર આપ્યો તે હું ક્યારેય ભૂલી શકીશ નહીં. વિદાય સત્કાર સમયે બદલી થયેલ રમેશભાઈ ડાભી ભાવુક જોવા મળ્યા હતા. પોતાના સન્માન બદલ તમામનો દિલથી આભાર વ્યક્ત કર્યો હતો. બ્યુરો રિપોર્ટ, ખબર વડાલી, SABARKANTHA.